ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. કા પૂરો પૂરો શું કરે તું? સોટી લે જો.
આ ભાઈ ફોન જોઈને કરે.
જેવું તારે સોટી લઈ.
એને ફોન
કેવો શિવ.
એને ધ્યાન ફોન.
ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વાગી ગયા છે 1:30.
મેં કાઢી નાખી.
હે મારા વાળ તું કાઢી નાખી.
કાઢ પકડ્યો ઈ કે કાઢ.
હા, સોનું ને શિવમ બે, એટલે પૂરું ને શિવમ બે. ક્યાં શિવમ? હે ને?
એની ધ્યાન તો ફોન આમ
એ શિવ, શિવ હબા કરતો, શિવ, શિવ હબા કરતો. હા હા.
એ લે.
બે બાળકો બધા રમતા હોય ને એટલે મજા આવે. પાસે રમતા હોય ને રોતા હોય ને એટલે નો મજા આવે.
એ દીકરો.
ક્યાં જેવા?
એ તો ક્યારેક રોવી પડે કાઢી. લીમડાની સાંયે બેઠા છે.
હા.
પણ સામે એવો સાયો ન રહ્યો, તીર પાખડો સાયો થઈ ગયો.
આસો આસો સાયો.
અમારો સાયો વિખાઈ ગયો, વાવાઝોડું આવ્યું ને તે.
એને શિવ કેવું મજા આવી.
એનો ફોન ધ્યાન એની ફોને જ છે ને.
ચાલો ડાયરો, જો આજે પાછા ને ઘણા દિવસ પછી આજે ને લીમડાના સાંઈ આવી ગયા બપોરા કરવા. લાઈટ બાઈટ ક્યાંય આવી નથી. આજ તો ગરમી છે, ભૂકળાટ ને બધું ગોંસરીમાં નથી રહેવાની.
ઓ ઓ ઓ.
બધા આવી ગયા છે ફળિયા લીમડા નીચે. એટલે આજ તો બે બે શાક આવી ગયા. હે, રીંગણાનું ને કોબીનું. વંશિકા, તાર નહીં ખાવાનું રીંગણાનું? હા, કેમ ન? રીંગણાનું જ ખવાય, મજા આવે ખાવાની રીંગણાનું. હાલો મિત્રો, ગુંદાનું અથાણું હે, જમાવટ, બાજરાના રોટલા. શિવા.
એને ખાવાની ઉતાવળ થાય.
મંડો ખાવા. અને હેને મિત્રો, આપણે ઘણા દિવસો બાદ છે ને આજે હું ને વંશિકા બાજવી છીએ. હે વંશિકા?
રીંગણાનું શાક નો
ના, એ તો ના પાડે છે. કોઈ બી નહીં તે બટકા હુંગાડે છે.
10 કિલો.
હે વંશિકા, વંશિકા, હે વંશિકા, વંશિકા હામું નથી તાકતી. હે તો? હે વંશિકા, આમ ભૈયા આવ્યા.
એ વાટકી હેઠળ મૂક.
સાંજના 4 વાગી ગયા છે અને આ તને એકદમ શાંત વાતાવરણ છે સવારનું, પવન જરીય નથી જુઓ, અને આકાશ એકદમ ખુલ્લું થઈ ગયું અને હળવે હળવે પાછું વાદળ ચાલુ છે આ બાજુથી. આજે તે વરસાદ લગભગ સાંજ બોરો વાદળ થાય તો. બાકી હાલો આજે હે ને બનાવવાનું છે. શું બનાવવાનું છે?
તમે ગેસ કરો તો શું બને?
શું બનાવવાનું?
શીમાં ગોળ આવે?
ગોળ તો લાડવામાં આવે, ઉખડીમાં આવે, બીજી વસ્તુમાં આવે, શેરામાં આવે.
શીરામાં આવે?
તો
નો આવે. શીરામાં ખાંડ ન હોય?
ના, ગોળનો જ શેરો હોય,
ખાંડ ન હોય.
ખાંડનો નહીં, આપણે ગોળનો હોય, ખાંડનો શેરો ન ખવાય.
એવું હોય?
હા, નડે.
અમે તો કાયમ ખાંડ નો જ ખાવી છે નહીં આપણે.
ના, ગોળનો બનાવી, આપણે ક્યાં ખાંડનો બનાવી?
ખાંડ નો જ કાયમ બને છે. હું
એ તો ઓલો શું કહેવાય, ચોખાનો લોટનો બને.
આપણે બનાવી છે આજ સુખડી.
ઉખડી.
હા,
હાલો ડાયરો આપણે ને
જેને ખાવી હોય ભાવતી હોય આવી જજો ખાવા.
ભડકું ભડકું ઓલું ધોળવું ને આ પૂરું એમ કેમ
આ મોટું છે, આ ઝીણું છે.
એવું છે એમ ને.
નાખ્યું ને એક વાર ગરમી.
આ ઓલું હાસુ ઓલા શું કે ઓલા બંસી ઘઉંનું છે.
હા, અને ઓલા ઘઉં
ટુકડી લાડવા બને, લાડવા ઝીણકા ઝીણકા લાડવા.
આવડા આવડા થારા છોકરા છે, ખૂટી જાય.
આપણે ઓલા પાક્યા લાડવા બની ગયા તો.
હા, કાજુ બદામ ધ્રાક વાળા જો ઊનું લાગે ભાઈ ભાઈ
હા હો મિત્રો, કાજુ હે, બદામ છે, જાય બદામ દેખાણી, દ્રાક્ષ છે, દ્રાક્ષ.
ધરાખી
અમે તો ધરાક કેવી ધરાક,
ગરમ ગરમ લાગે.
ગામડાની દેશી ભાષામાં ધરાક.
એમાં જ મજા આવે કા
બનાવે
લાવમાં ઠરી જાય.
મસ્ત બનવા મીડ્યા લાડવા છે,
મસ્ત બને ભાઈ, ગરમ કેવું લાગે છે.
મીઠા એવા લાગે ને.
હા જો ના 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 ના
ચાલો ડાયરો લાડવો ખાવે તો આવી જાય, હમણાં હાલશે થોડાક દી.
બનાવવો હોય બનાવવા આવી જાઓ, અમારી મદદ કરવા આવે.
એટલે હું મદદ કરે પોગે પોગે તાર તમે બનાવી નાખો.
આપણે બધા ફ્રીમાં ઊભો બનાવશે, હારે ખાવાની મજા આવે. એકલા એકલા ન મજા આવે.
એ વાત સાચી હો. મસ્ત મજાના કાજુ બદામ ને દ્રાક્ષ વાળા લાડવા તૈયાર થઈ ગયા, આવી જાવ ખાવા.
હાલો આપણે ગરમા ગરમ ગરમા ગરમ ખાવી.
બાજુમાં આવી ગયા.
શેરું શેરું ખવડાવ્યું હતું ઓલા કાગળિયામાં તો.
પેલા દીને ખવડાયું. હાલો, કોને ભાવે?
સોનું, તાર નહીં ખાવું? હે સોના?
એ ફોન આગો જાય ને પછી આવે. હાલો ડાયરો લાડવા ખાવા.
એ સોનું, આપણે મિત્રો ટેસ્ટ કરીએ, ખાવો કેવો લાગે છે.
લાડવો સારો જ લાગે.
મજા આવી ખાવાની,
સમજ્યો?
પણ ભૂખ લાગે ને તો જ મજા આવે.
તો બે લાડવા ભૈયા જાય તો એ મજા આવી જાય.
થોડા ગરમ થતા ને તો મજા આવે ખાવાની.
ગરમ ગરમ મજા આવે ખાવાની.
થેરાપી મજા આવે પડામાં.
પછી ઠેરેલો ખાવાનો જ હોય.
ડાયરો આપણે છે ને ફાઇનલી 6 દિવસ બાદ છે ને આજે લાઇટ આવી ગઈ છે. બાપુ વાળતા પાણી છે, બાપુ પાણી વાળતા હતા, ઘરે જાય છે ને મિત્રો.
પાણી વાળો તો
ફાઇનલ છે ને આજે સવારે આવ્યા હતા ઓલા જીઈબી વાળા. બે થી આપણે એક ટી તો આપણે પહેલાં ચડાવી દીધું હતું આપણે ઘર પાસે જોઈએ ને ઓલકા બીજું બાકી હતું ને એ સવારમાં આવ્યા ચડાવી દીધું ને બપોરે લાઇટ ચાલુ થઈ ગઈ હતી. પાણી આપણે તો ચાલુ કરી દીધું છે. એમ પાણી જુવારમાં ને તમે બધા હમણાં કમેન્ટ કરશો કે હજુ વરસાદ બંધ છે અને 2 દિવસ જ થયા, તો પાણી કેમ પાછું ચાલુ કરી દીધું? તો હા ને મિત્રો, આપણે પાર્લર પાણી ઉતારીએ છીએ. આપણે આ વરસાદનું પાણી હોય ને એ બહુ કડક અને હાર્ડ હોય, એટલે એને એ આપણે કૂવા બોરનું પાણી પાવું પડે, એને કહેવાય પાર્લર પાણી ઉતારીએ એમ. અને એ માટે ને ચાલુ કરી દીધી કૂવાની મોટર. મિત્રો આ લાઇટ આવી ગઈ છે, એટલે જો હવે આપણે ગુલમોહરનું જે થળિયું રહ્યું ને નીચે ઉતારવાનું છે, મશીને જ કાપી કાપીને ઝીણા ઝીણા ડગલા કરી. બાકી હે ને મિત્રો અત્યારે લગીને તો કાંઈ હતું નહીં, અને જો અચાનક છે ને મોટું જબરું વાદળ થઈ ગયું છે, લગભગ છાંટાય ખતા છે. એ ઊંડાણમાં હોય છે એમ ક્યાંય તે જામ્યું કાળો ડિબાંગ આ બાજુ. આ ઓ રેળા મૂક્યા છે ને પેલા કણે છે. વરસાદ વરસાદ માળો હવે 2 દી છે, આજ ને કાલ 2 દિવસ છે મિત્રો. 2 દી નો આવે ને તો આપણે કામ થઈ જાય, એટલે છે ને વરસાદની જરૂર છે નહીં, નુકસાન કરાવે આવે વરસાદ આવી જાય. જો આ બધી હે ને ટેકા કાઢીને પછી મને જાય કટિંગ કરવા. કટિંગ કરવાનું કામકાજ ચાલે છે. ઉકલ થડી છે. બાકી આ તો હે ને આપણે ઊભું રહેવા દેવાનું ખેતરું થડીએ એ હેઠે. બાકી વરસાદ જાય ફૂલ, પણ વરસાદ આવશે નહીં લગભગ. આમ વહી ગયું બધે, આ બાજુ છે વરસાદ.
આપણે લાકડું કાપવાનું ચાલુ કર્યું ને એને લાઈટ રહી ગઈ. માન થોડાક લાકડા ખેપાણા, કે લીમડા હેઠે જાડા પીડ્યા હતા એ કાપ્યા, અને અહીંયા આવ્યા ને અહીંયા બે ત્રણ કાપ્યા, લાઈટ વહી ગઈ. ચારના વાત દઈને બેઠા, આવી નહીં લાઈટ. હું કીધું હાલો હવે પડામાં હાલ્યા જઈ. વરસાદ તો આખો વહી ગયો, બહુ વાંધો નહીં આવે. એમ ક્યાં છે વાંધો. કાલની જેમ હમણાં 3 દિવસથી બચી જાય, આજે ગમે એમ થાય. એમ કે ભાઈ છે કલ્પ્યા બે છે ને ખડ લે ઓલા. તો સવારના હું કલ્પ્યા ની લેતા હતા આમાં થોડોક રહ્યો છે ખડ ખડ ખડ.
લેવી એટલે ખડ ખોટું નહીં.
<laughs>
જો કેરો નીંદતા નીંદતા ભૂખ લાગી તો બપોર કરી.
કોણ ક્યારે બપોરા કરીએ?
આપણે બપોરે.
બપોરે બપોરે ટાઈમ છે, બપોરા કરવા જ પડે ને.
હા, બપોરા કરીને વિયાયા, વળી 5 વાગે લાડવા ખાધા, પણ તોય કેરો હાન પીડ્યો પૂરો થવાનો.
<laughs> હવારના લેંદી હે મિત્રો, આય માન પઈ ગયા છે અત્યારે. ઈ તો જો થોડોક તો હે વાગ્યે
આ વરસાદ આવ્યો ને ત્યાં નકરા મૂળિયા જ મૂકી દીધા ને આડું પડી ગયું.
નકરું ખડ થઈ ગયું મિત્રો બહુ.
એમાં પાછા આપણે વાટ વાળું ખડશે ને એટલે ધ્યાન રાખવું પડે, બધું હરખે હરખું કે.
અને કોબે
હાલો મિત્રો, આજ તો પ્રોગ્રામ છે ભજીયાનો.
ક્યાં હતું?
ડુંગળી સુધારે, ડુંગળી
ડુંગળી આ તો ભજીયા ખાવા છે.
ભજીયા ખાવા. હે વંશિકા?
હમણાં કેદુના ખાધા જ નહીં ખાને.
વંશિકાને નહીં ખાવાના, વંશિકાને ઓલા લાડવા ખાવાના.
અડી નહીં લાગે.
હે વંશિકા?
લાડવાડી
<laughs>
અમને ખબર નથી કે લાડવા બનાવી નાખ્યા હતા, અમે સુઈ ગયા હતા.
ભજીયા નાખો લે આખી બળે.
બહુ ઊંઘ આવી કા નહીં ઝાડવા હેઠે? ના ઘરે ન આવે ને ઊંઘ.
ના ના, ઘરનું આવે.
<laughs> ચાલો ડાયરો આપણે હે ને જુવાર વાઢી આવ્યા, નાખી દીધે ઢાળિયામાં.
મને એમ હતું આ તો લાઈટ નથી સારું, આ તો અઠવાડિયું હરખું હુવાનું નહીં લાગે.
તો કે વરસાદ તો ન આવે, વેખાઈ ગઈ બધી.
અઠવાડિયું હરખું હુવાતું નથી, લાઈટ નથી ને તો આ તો સારી ઊંઘ આવી.
<laughs> લાઈટ વહી ગઈ <laughs> આજે લગીન તો કેમ રહી છે હે.
તો લાઈટ વહી હોત ગઈ. તો
<laughs> કેટલા આજ મિત્રો સાતમો દિવસ છે, 6 દિવસ બાદ આજ લાઈટ આવી, અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયે ઈ કેટલી 2 કલાક ભાઈ
આ 3થી 4 કલાક રહી છે લાઈટ. તમે મિત્રો આટલા દિવસ સુધી લાઈટ વગર રહી શકો? તમે જો 6 દિવસ કાઢી નાખ્યા લાઈટ વગર.
કમેન્ટ કરજો.
કાશી બા
દિવસે નહીં રાતે નહીં.
એક ટાઈમ નહીં.
પેલા ક્યાં લાઈટ હતી? હવે લાઈટ રહી એટલે લાઈટ વિના ન રહે.
હા
લાઈટ નો હોય ને તોય નો સાંભળે, ઓલું લાગે. લાઈટ નો હોય એટલે વધારે લાગે.
કાયમ હોય એટલે એમ થાય કે લાઈટ વિના ન રહે.
હોય એટલે નો ગમે.
એને તેડો રોહ મ્યું.
નો લાઈટ હોય તો નો.
હા કેવું આમ રમવા મંડી જાવ હેઠ, હાલો ધૂળમાં.
ઈ રમવા મળે.
કિશોરભાઈ જો હુતા. એ દોડ, એ દોડ, એ દોડ. પૂરું જો સામે રમે.
ગારા.
પૂરું ગારે મજા આવે રમવાની.
અમે અકોની ગયા.
સામે જો મોટા ભાઈ ની બેઠા છે.
મેં કાકો હુતો હે.
શેહો જો ને ભજીયા ખાવા જ આવી જઈએ, ભજીયા ખાવા.
ભજીયાનો પ્રોગ્રામ ખાવા હોય કોઈ
વંશિકા ના પાડે ખાવાની.
વરસાદી વાતાવરણ છે, ભજીયા હાલ અને ઉનાળાના તો હોરા નીકળે.
તળેલું ખાવાની મજા આવે કઈ.
હમણાં આવ્યો તો નહીં વરસાદ?
હા, પતરા પહેલા એવો આવ્યો તો વધારે નતો આવ્યો.
વરસાદ હોય ને એટલે કઈ ખાવાનું મન થાય.
તો મિત્રો વાદળ તો જો અત્યારે મસ્ત મજાનું છે, વાતાવરણ જોરદાર છે. હા વાદળ શિવભાઈ રમે છે. ચાલો મિત્રો ધાબા પર જઈ, ધાબા પર મસ્ત વ્યૂ આવશે જોરદાર. અત્યારે તો ચાલુ છે કટિંગ. ચટણી મૂકી. હાલો બહાર ધાબા ઉપર મસ્ત નજારો મિત્રો. હજુ આપણે મિત્રો ધાબા ઉપર નથી પગ્યા, ધાબા ઉપર હવે પૂગી ગયા આપણે. કેવું મસ્ત વાદળ છે, મજા આવે મિત્રો આવું વાદળ જોવાની. તમને મજા આવે કે ના આવે ખાસ કમેન્ટ કરજો. કલ્પા શું લેવા હતા? હે લીંબુ ઘરે પડ્યા નથી? બોલ છેલ્લી લીંબુડીમાં છે. કલ્પા જાય લીંબુ લેવા જઈ. શેરો ના હાલ તો તારી વાટે ઊભો છે તો આમ ન્યા બતી નહીં કરવી. તને બોલાવે તા શેરું બોલાવે તને.
શેરું બોલાવે જા. જોઈ વાટ જોઈને
ક્યાં હે?
ઓ આમે જઈ રહ્યો,
એ નથી, ભાગી જાય છે.
એને રમવું છે તારા રે. કેવો કેવું ફયાન ખાડામાં બેસી ગયો.
જતો જોઈ મીનો રમત કરવા જો.
જો મીંડા રમે. એ વાહ, એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો. મજા આવી ગઈ. આનંદ આનંદ હોઈ ગયો. અને હાલ
ટુકડા મારે ને એટલે એવો જ વળે, એવો જ વળે.
કેવા
સનું બટેકું આમ વહી ગયું પેલા એક નાખી દી. ક્યાં લાગી ગયું?
હાલો ભજીયા મંડી ગયા હે, બનવાની તૈયારી
હજુ તો ખીચું બને ભજીયાનું.
તૈયારી એમ તો કઉ છું.
8 વાગી ગયા છે ને ફાઇનલ છે ને લાઇટ આવી છે જસ્ટ હજુ અત્યારે જ આવી, 10-15 મિનિટ જેવું થયું. ક્લબ થાય ટેકા જો એમ આમ ખોડેલા મિત્રો, લાઇટ કઈ આવી નથી.
પણ અડધું કામ આપણું બાકી છે, ટેકા રખા કાઢવા પડે,
આવી જાય બનાવે શાક રોટલા
નકર માથે આવી જાય આમ. બેન અંદર બનાવવા ભજીયા.
ફૂલા લાગે, બેન બનાવે છે ભજીયા છે.
હાલો દોસ્તો, ભજીયા ખાવા, ભજીયા બનાવી.
ચાલો ડાયરો ભજીયા ખાવા આવી જાય મસ્ત મજાના.
ફોન કરે ભજીયા ખાવાનો ને અહીંયા આવીને ભજીયા બનાવવા. ફોન કરે ભજીયા ખાવાનો ને અહીંયા આવીને ભજીયા બનાવવા.
આ સાઈડ ખોલ દો.
થોડા ગરમ ગરમ છે. તો તે એમ અત્યારમાં ટોપી પહેરવા વાળી તડકો લાગે?
તડકો કેટલો હે?
તડકો નથી, છાંયો છે હવે અત્યારે.
આ જો આને ટોપી પહેરી બહુ તડકો લાગે. હું પોતે એટલે દિન તડકો લાગે.
હા, ગરમા ગરમ આવી ગયા મિત્રો. જો હે ને આપણે ભજીયા હે ને ખાઈ રેવા આવી ગયા, મસ્ત મસ્ત ગરમા ગરમ હે, મજા આવી ગઈ ખાવાની. મુખાય મજા આવે ને ચટણી પૂરી થઈ ગઈ, થોડીક છે, મજા આવે ખાવાની. કાના કેવા બન્યા? એ હું એટલે શું થાય?
સ્વાદિષ્ટ સારું કંઈક વાનગી હોય ને આના વાળા
<laughs>
સારું છે. આ છે ભજી ખાઓ. આ કેરા આ કેરા
શેરું ને હમણાં ખવારવાની ભજીયા. હમણાં એને મિત્રો વિડીયો શૂટ કર્યો પણ એને તેલવાળા હાથે કેમેરા ઉપર અડી ગયો છે અને બરોબર દેખાણું નહીં, બધું ઝાખું ઝાખું આવ્યું. <laughs> કઈ વિડીયો શૂટ કર્યો આપણે.
આ કર આ કર આ કર.
બા એને નહીં ખવડાવ, હમણાં ખવડાવી દઈશું. હા ને
પાણી આવવા માંડે.
હમણાં નાખ દે એને, ખાતા ખાતા ન ખવડાવાય. રાતના છે ને 9:30 થઈ ગયા ને મસ્ત મજાની બધા એને વાળું કરી લીધી ને ફળિયામાં જો બધા હે ને ઉતારી અહીંયા છે, એમ કે
બોણી ઇંચા નથી જવા દે તો મને
પાડજો કેમ
છે.
ઓલા ટેબલ ઉપર મૂક.
સેવા જાય ઘરે સેવું તું આઈના રે ને સેવા
નહીં. નહીં.
એ તો ફરી ગયો આમ.
નહીં.
હાલ,
સાંદા મામા જો અહીંયા છે ને આવું કંઈક વાતાવરણ છે ડાયરો.
હાલો, તમને કેવું આવે?
લાઈટ ની જરૂર જ નથી બટા.
અંજવાળું ફૂલ પડશે સાંદાનું જ.
અસલ અંજવાળું છે. હારું હાલો બધાને ગુડ નાઈટ.
ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.